મિત્રો, જે મહિલાઓ સાંજના સમયે તુલસીના છોડ નીચે દીવો પ્રગટાવે છે તેઓ આ વિડિયોને ધ્યાનથી સાંભળે, નહીં તો એક નાની ભૂલ તમારો આખું ઘર બરબાદ કરી શકે છે. તમારા ઘરમાં અકાળ મૃત્યુ, ગરીબી, દરિદ્રતા, બીમારી અને નકારાત્મક શક્તિઓ પ્રવેશવા લાગશે. ભક્તો, આજે હું જે રહસ્ય તમને જણાવવા જઈ રહી છું તે સામાન્ય નથી. આ વાત દરેક એવી મહિલાએ જાણવી જોઈએ જે રોજ સાંજે તુલસી સામે દીવો પ્રગટાવે છે, કારણ કે આ ફક્ત પૂજા નથી, પરંતુ એક ઊંડો આધ્યાત્મિક નિયમ છે જે Garud puran માં ખૂબ જ સુંદર રીતે સમજાવવામાં આવ્યો છે. જુઓ, Garud puran કોઈ સામાન્ય ગ્રંથ નથી. તેમાં જીવનની નાની નાની વાતોને એટલી બારીકાઈથી સમજાવવામાં આવી છે કે જો આપણે તેને યોગ્ય રીતે સમજી લઈએ તો જીવનમાં કોઈ ભ્રમ જ ન રહે. અને જ્યાં વાત તુલસી માતાની હોય તો સમજી લો કે આ કોઈ સામાન્ય છોડ નથી, પરંતુ દેવીનું એક સ્વરૂપ છે જેની પૂજા દરેક સનાતની ઘરમાં થાય છે. તમે જોયું હશે કે આપણા ઘરોમાં સવાર સાંજ મહિલાઓ તુલસી માતા સામે દીવો પ્રગટાવે છે. આ પરંપરા ફક્ત એક રસમ નથી, તેની પાછળ ઘણા ઊંડા રહસ્યો છુપાયેલા છે. Garud puran અને અન્ય વૈદિક ગ્રંથોમાં તુલસીની પૂજાનું ખૂબ મહત્વ જણાવવામાં આવ્યું છે. ખાસ કરીને સાંજના સમયે દીવો પ્રગટાવવો એ તો એવું છે કે જાણે સીધો પુણ્યનો દરવાજો ખુલી જાય. પરંતુ ભક્તો, બહુ ઓછા લોકોને ખબર છે કે આ દરમિયાન કેટલીક ખાસ સાવચેતીઓ રાખવી જરૂરી છે. હા, મહિલાઓ જ્યારે સાંજે તુલસી સામે દીવો પ્રગટાવે ત્યારે તેમણે કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ? આ માહિતી ખૂબ જરૂરી છે, કારણ કે આ નાની નાની વાતો જ આપણા જીવનમાં મોટો ફેરફાર લાવે છે. ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર હંમેશા રહે, તો આ વિડીયોને એક લાઇક કરીને તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખીને તમારી હાજરી નોંધાવો. ભક્તો, તુલસીમાં દીવો પ્રગટાવવાની વાત તો બધા કરે છે. બધા કહેશે કે સવાર સાંજ તુલસી સામે દીવો પ્રગટાવો, મોટું પુણ્ય મળશે, સુખ શાંતિ આવશે. પરંતુ શું કોઈએ તમને કહ્યું કે જો આ પૂજા દરમિયાન કેટલીક નાની નાની ભૂલો થઈ જાય તો તે જ દીવો તમારા જીવનનું અંધકાર બની શકે છે? ભક્તો, ઘણી વખત આપણે જાણતા અજાણતા એવા કર્મ કરી બેસીએ છીએ જે સીધા જ મહાપાપની શ્રેણીમાં આવે છે અને પછી ઘરમાંથી બરકત જતી રહે છે. ધન દોલત, સુખ શાંતિ બધું જ રૂઠી જાય છે. કારણ કે ઘરની તુલસી કોઈ સામાન્ય છોડ નથી, તેમાં માતા લક્ષ્મી અને માતા અન્નપૂર્ણાનો વાસ છે. ત્યાંથી જ તમારા ઘરની ખુશીઓ ખીલે છે. ભક્તો, દરેક ઘરની તુલસી કંઈક ને કંઈક કહે છે. તે ફક્ત એક છોડ નથી, ઘરની આત્મા છે. તમે જોયું હશે, કોઈ તુલસીને આંગણામાં રાખે છે, કોઈ બાલ્કનીમાં, તો કોઈ ધાબા પર.
પરંતુ શાસ્ત્રોમાં તુલસીનું સ્થાન સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે, ઘરની બહાર એક સ્વચ્છ ક્યારીમાં, જેથી તે ઘરમાં પ્રવેશતી દરેક નકારાત્મક ઉર્જાને ત્યાં જ રોકી દે, તેને પોતાનામાં સમાવી લે. અને જ્યારે તમે તુલસી સામે દીવો પ્રગટાવો ત્યારે દિશાનું ધ્યાન રાખવું. તમારું મુખ હંમેશા પૂર્વ કે ઉત્તર દિશા તરફ હોવું જોઈએ, કારણ કે આ દિશાઓ તુલસી માતા માટે સૌથી શુભ માનવામાં આવે છે. આનાથી ઉર્જાનો પ્રવાહ પણ સકારાત્મક બને છે અને તમારા જીવનમાં સુખ, શાંતિ અને ઉન્નતિ આપોઆપ આવવા લાગે છે. ભક્તો, આજના સમયમાં એવું કોઈ ઘર નથી બચ્યું જ્યાં ઝઘડા ન થતા હોય. એક ઝઘડો ખતમ થાય નહીં ત્યાં બીજો શરૂ થઈ જાય. પરિવારોમાં તણાવ એ જાણે રોજની વાત બની ગઈ છે. પરંતુ આપણા શાસ્ત્રો આ બધાનો ઉપાય ઘણા સમયથી જાણે છે અને તેમાંથી એક ઉપાય છે તુલસી માતાની પૂજા. જુઓ, તુલસી કોઈ સામાન્ય છોડ નથી. ઘણી વખત ઘરની આખી ઊર્જા, આખી સ્થિતિ આના પર નિર્ભર હોય છે. જો ઘરની તુલસી સુકાઈ જાય, મુરઝાઈ જાય કે ખીલે જ નહીં, તો સમજી લો કે કંઈક ખોટું ચાલી રહ્યું છે. એવું માનવામાં આવે છે કે આવું ત્યારે થાય છે જ્યારે ઘરમાં નકારાત્મક શક્તિઓનો વાસ હોય કે પિતૃદોષ હોય. કારણ કે જ્યાં પિતૃદોષ હોય ત્યાં તુલસી ખીલી શકતી નથી અને જ્યારે તુલસી નબળી પડી જાય, સુકાઈ જાય, તો માતા લક્ષ્મી પણ તે ઘરમાં પ્રવેશતા નથી. આથી એ ખૂબ જરૂરી છે કે તુલસીનો છોડ હંમેશા હરિયાળો અને સ્વચ્છ રાખવામાં આવે. તૂટેલી ફૂટેલી કે સૂકી તુલસી સામે દીવો પ્રગટાવવો જોઈએ નહીં, ભલે સ્ત્રી હોય કે પુરુષ. દીવો હંમેશા એવી તુલસીમાં જ પ્રગટાવવો જોઈએ જે સંપૂર્ણપણે સ્વસ્થ, હરિયાળી, પાંદડાઓ અને ડાળીઓથી જીવંત હોય. કારણ કે ભક્તો, ખંડિત તુલસીમાં પ્રગટાવેલો દીવો ઘરની એકતાને પણ ખંડિત કરે છે, પરિવારોમાં વિખવાદ આવે છે અને સુખ શાંતિ ધીમે ધીમે દૂર ચાલી જાય છે. આથી તુલસીની આસપાસ સ્વચ્છતાનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે આ સ્થાન શુદ્ધતાનું પ્રતીક છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ગોમૂત્ર પછી જો આ ધરતી પર કોઈ વસ્તુ સૌથી પવિત્ર માનવામાં આવે છે તો તે છે તુલસી. ભગવાન શ્રી કૃષ્ણ પણ તેને પોતાના ગળામાં ધારણ કરે છે. અને જ્યારે તમે સૂર્યાસ્તના સમયે, એટલે કે દિવસ અને રાતના સંધિકાળમાં તુલસી માતાને દીવો અર્પણ કરો છો, તો સમજી લો કે તમે તમારા ઘરના અંધકારને નહીં, પરંતુ તમારા જીવનની બધી સમસ્યાઓને પ્રકાશમાં બદલી રહ્યા છો. કારણ કે એવું કહેવાય છે કે જે વ્યક્તિ રાત્રે તેના ઘરની તુલસીમાં દીવો પ્રગટાવે છે તેના જીવનમાં અંધકાર રહેતો નથી. ભક્તો, આપણા શાસ્ત્રો ઘણું કહે છે, પરંતુ આજના સમયમાં કેટલાક આધુનિક લોકો એટલા બધા ભણેલા ગણેલા થઈ ગયા છે કે તેમને આપણા શાસ્ત્રોમાં જરા પણ વિશ્વાસ નથી. આથી ભક્તો જુઓ, સૂર્યાસ્તના સમયે સંધ્યાકાળમાં આપણે દીવો પ્રગટાવવો જોઈએ, જ્યારે ન તો રાત હોય, ન તો પૂરેપૂરો દિવસ હોય, કારણ કે આ સમય ભૈરવ અને નકારાત્મક શક્તિઓના સક્રિય થવાનો સમય માનવામાં આવે છે. એવું કહેવાય છે કે સાંજના સમયે દેવી દેવતાઓ ધરતી પર ફરે છે, ઘરોમાં આવે છે. સંધ્યાકાળે આપણે ઘરના દરવાજા ખુલ્લા રાખવા જોઈએ, પરંતુ ધ્યાન રાખજો કે તુલસીમાં દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે.
Garud puran અનુસાર સાંજનો સમય એવો સમય છે જ્યારે કાળ ભૈરવ, જે કાળને નિયંત્રિત કરે છે, અને પિતૃઓ, જે આપણા ઘરની બધી વસ્તુઓ આપણને પાછી આપે છે, તેઓ પ્રસન્ન થાય છે અને આપણું જીવન ધન્ય બને છે. આ સમય નકારાત્મક અને સકારાત્મક બંને પ્રકારની શક્તિઓ માટે ખૂબ પ્રભાવશાળી માનવામાં આવે છે. તો હું તમને કહું છું કે તુલસીમાં દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. તમે ઘણી વખત જોયું હશે કે જ્યારે તુલસીની આસપાસ હવા ચાલે છે ત્યારે દીવો બુઝાતો નથી. શા માટે બુઝાતો નથી? કારણ કે તુલસી માતા સ્વયં તે દીવાની રક્ષા કરે છે અને દીવાની રક્ષા એટલે કુળની રક્ષા. અને જ્યારે આપણા કુળનું રક્ષક સ્વયં ભગવાન હોય તો કોઈ પણ આપણો વાળ વાંકો નથી કરી શકતું. ભક્તો, આથી મહિલાઓએ ધ્યાન રાખવું જોઈએ કે સાંજે તુલસીમાં દીવો પ્રગટાવતી વખતે કેટલીક નાની નાની ભૂલો ટાળવી જોઈએ. જુઓ, તુલસીમાં દીવો પ્રગટાવવાના પણ ઘણા પ્રકારો જણાવવામાં આવ્યા છે. શુદ્ધ ઘીનો દીવો સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. Garud puran માં લખ્યું છે કે જે વ્યક્તિ શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવે છે તેનું જીવન શુદ્ધ થાય છે અને તેના જીવનમાં ક્યારેય ધનધાન્યની કમી નથી આવતી. જો ઘી ઉપલબ્ધ ન હોય તો તમે તલના તેલનો દીવો પણ પ્રગટાવી શકો છો, કારણ કે તલનું તેલ પણ ઉચિત છે. પરંતુ ભક્તો, રિફાઇન્ડ તેલનો ઉપયોગ બિલકુલ ન કરવો જોઈએ, કારણ કે તે સંપૂર્ણપણે અપવિત્ર માનવામાં આવે છે. જે મહિલાઓ રિફાઇન્ડ તેલ કે રાઈનું તેલ વાપરે છે તેમણે થોડું સાવચેત રહેવું જોઈએ, કારણ કે આવો દીવો પ્રગટાવવાથી માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે. કૃપા વરસાવવાને બદલે કૃપા છીનવી પણ શકે છે. દીવાની દિશાનું પણ વિશેષ ધ્યાન રાખવું જોઈએ. આજના સમયમાં લોકોને શું થઈ ગયું છે કે આ નાની નાની વાતોનું ધ્યાન નથી રાખતા અને પછી જ્યારે મુશ્કેલી આવે છે, કષ્ટ આવે છે, દુઃખ આવે છે, ત્યારે ભગવાનને દોષ આપવા લાગે છે, પરંતુ પોતાની ભૂલો પાછળ જોઈ નથી. ભક્તો, જો તમે ભૂલો કરી રહ્યા છો તો હું તમને કહું છું કે આજથી જ તે ભૂલોમાં સુધારો કરવાનો પ્રયાસ કરો. દીવાનું મુખ પૂર્વ કે ઉત્તર દિશા તરફ રાખો. આનાથી જીવનમાં ધન, આરોગ્ય અને સુખ શાંતિ આવે છે. આનાથી માતા લક્ષ્મીની કૃપા મળે છે અને જીવન ધન્ય બને છે. સાથે જ ભક્તો, એટલું ધ્યાન રાખજો કે દીવાની વાટ હંમેશા લાંબી હોવી જોઈએ અને સફેદ રૂની હોવી જોઈએ. જ્યારે આપણે દીવામાં વાટ મૂકીએ અને જો તે વાટ સંપૂર્ણપણે બળી જાય તો તે ખૂબ શુભ પ્રતીક માનવામાં આવે છે. ભક્તો, દીવાની વાટ હંમેશા લાંબી રાખો અને જો શક્ય હોય તો પંચમુખી દીવો પ્રગટાવવો વધુ ફળદાયી છે, કારણ કે તેમાં ન તો વધુ ઘી લાગે છે, ન તો વધુ તેલ. પંચમુખી દીવો પ્રગટાવવાથી પાંચ તત્વોનો પૂરો પ્રભાવ આપણા ગ્રહો, જીવન અને ઘર પર દેખાય છે. ભક્તો, પંચમુખી દીવો પ્રગટાવવો વધુ ફળદાયી છે. દીવો પ્રગટાવતી વખતે મંત્ર અને ભાવના સાથે માતાને પ્રાર્થના કરો. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ સખા ત્વમેવ, શ્રદ્ધા અને ભાવના વિના આ અનુષ્ઠાન અધૂરું માનવામાં આવે છે. આથી આપણા મનમાં શ્રદ્ધા હોવી જરૂરી છે, કારણ કે આજના સમયમાં જો આપણે કોઈ પણ કામ કરીએ, ભલે તે ધર્મ સાથે સંબંધિત હોય કે ભગવાન સાથે, જો આપણે તેમાં વિશ્વાસ ન રાખીએ તો આપણને પૂરું ફળ નહીં મળે. આથી ભક્તો, દીવો પ્રગટાવતી વખતે આવી નાની નાની વાતોનું ધ્યાન રાખવું જોઈએ. અને ધ્યાન રાખજો કે તમે ક્યારેય ચપ્પલ પહેરીને પણ તુલસી પાસે ન જાઓ. તુલસી માતાને પવિત્ર માનવામાં આવે છે, આથી ત્યાં ચપ્પલ કે જૂતા પહેરીને જવું મહાપાપ ગણાય છે અને આ મહાપાપનું પરિણામ આપણે ખૂબ ખરાબ રીતે ભોગવવું પડે છે. જે લોકો તુલસી પાસે ચપ્પલ જૂતાનું સ્ટેન્ડ બનાવી દે છે કે જે લોકો તુલસી પાસે જૂતા ચપ્પલ ખોલીને જાય છે, તેમના જીવનમાં અચાનક બીમારી, આર્થિક તંગી, વ્યવસાયની ખોટ કે અચાનક દુઃખ આવે છે. આથી તુલસી માતા પાસે ક્યારેય જૂતા ચપ્પલ પહેરીને ન જવું જોઈએ અને મહિલાઓએ માસિક ધર્મના સમયે તુલસીને સ્પર્શ ન કરવો જોઈએ. આ સમયે શરીરમાંથી નીકળતી ઊર્જા તુલસીની શુદ્ધ શક્તિને પ્રભાવિત કરે છે. આ સમયે ફક્ત દૂરથી શ્રદ્ધા રાખવી. ભક્તો, જીવનમાં ઘણી વસ્તુઓ મહત્વ રાખે છે. Garud puran માં નિષેધ કરવામાં આવ્યું છે કે સાંજ પછી તુલસીના પાંદડા ક્યારેય ન તોડવા. આવું કરવાથી પરિવારની સમૃદ્ધિમાં અડચણ આવે છે. હાથ ગંદા હોય તો દીવો ન પ્રગટાવવો. શાસ્ત્રોમાં કહેવાયું છે કે સ્નાન વિના અને સ્વચ્છ હાથ વિના પૂજા ન કરવી. આથી તુલસી પૂજા પહેલા હાથ પગ ધોવા જરૂરી છે. ઘણી મહિલાઓ શું કરે છે? સવારથી સાંજ સુધી બેસી રહે છે, ઊંઘી જાય છે અને સાંજે નહાતી નથી. જુઓ, નહાવું જરૂરી નથી, પરંતુ હાથને પવિત્ર કરવું ખૂબ જરૂરી છે. અને તુલસીમાં દીવો પ્રગટાવતી વખતે તરત જ ફરી ન જવું. દીવો પ્રગટાવ્યા પછી થોડીવાર ત્યાં બેસીને પ્રાર્થના કરો. ઊભા ઊભા સકારાત્મક પ્રાર્થના કરો. આ અપાર સકારાત્મક ઊર્જા આપે છે. તુલસીમાં દીવો પ્રગટાવવાથી વંશ પરના કષ્ટો દૂર થાય છે. પિતૃદોષ, કાળસર્પ દોષથી મુક્તિ મળે છે. ગ્રહદોષ, રાહુ કેતુનો પ્રભાવ ઓછો થાય છે. આનાથી ખાસ કરીને સ્ત્રીઓને સંતાન સુખ, વૈવાહિક જીવનમાં સુધારો અને ઘરમાં માતા લક્ષ્મીનો સ્થાયી વાસ થાય છે. આજના સમયમાં પૈસાની જરૂર કોને નથી ભક્તો? દરેકને પૈસાની જરૂર છે. આથી સાંજે તુલસીમાં દીવો પ્રગટાવવાથી ધનનો પણ ખૂબ લાભ મળે છે. શનિ, રાહુ, કેતુની દશામાં માનસિક શાંતિ મળે છે. માનસિક તણાવ, ભય, અસુરક્ષા અને ભ્રમ જેવી લાગણીઓ ઓછી થાય છે. Garud puran અનુસાર તુલસી એ સાક્ષાત લક્ષ્મી સ્વરૂપ છે અને સાંજે જ્યારે અંધકાર વધે છે ત્યારે નકારાત્મક શક્તિઓ જાગૃત થાય છે. આ સમયે તુલસી માતામાં દીવો પ્રગટાવવાથી ઘરનું ઊર્જા ક્ષેત્ર શુદ્ધ થાય છે. પિતૃઓને તર્પણ જેવું પુણ્ય મળે છે. ભૂત પ્રેતની બાધાઓ દૂર થાય છે. સંતાન સુખ, વૈવાહિક સુખ અને આરોગ્યનું વરદાન મળે છે. ભક્તો, અંતમાં મહિલાઓ માટે કેટલીક ખાસ સાવચેતીઓ છે. જો તમે ગર્ભવતી હોવ તો તુલસીમાં દીવો પ્રગટાવતી વખતે પીળા વસ્ત્રો પહેરો. આનાથી તમારી સંતાન સ્વચ્છ અને માનસિક રીતે સ્થિર જન્મશે.
પીળા વસ્ત્રો પહેરવાથી પેટમાં રહેલી સંતાન પર સકારાત્મક પ્રભાવ પડે છે, કારણ કે પીળો રંગ ખૂબ શુભ માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુને પણ પીળો રંગ ખૂબ પ્રિય છે. અને ભક્તો, સાંજે તુલસીને જળ ન ચઢાવવું, આ અપવિત્ર ગણાય છે. આનાથી તમે તુલસી દેવીનું અપમાન કરો છો અને તે રુષ્ટ થઈ શકે છે. તુલસીની આસપાસ ક્યારેય સાવરણી ન લગાવી, કારણ કે આનાથી વાસ્તુદોષ ઉત્પન્ન થાય છે, જે અનિષ્ટ ફળ આપે છે. ભક્તો, તુલસીની આસપાસ સાવરણી લગાવીને તેને ત્યાં જ પટકવી ન જોઈએ. જ્યારે તુલસી માતાને ભોગ લગાવો તો થોડીવાર પછી તે ભોગ ઉઠાવી લો અને બધામાં વહેંચી દો. સવારનો ભોગ સાંજ સુધી અને સાંજનો ભોગ સવાર સુધી રહેવા દેવો યોગ્ય નથી. જ્યારે દીવો બળીને રાખ થઈ જાય ત્યારે ભોગ ઉઠાવીને બધામાં વહેંચી દો. અને જુઓ, લોકો ઘણી વખત તુલસીની આસપાસ કચરાપેટી રાખે છે. અરે, શું તમે મૂર્ખ છો? કચરાપેટી સૌથી અપવિત્ર વસ્તુ માનવામાં આવે છે. તેમાં જૂઠું, પગ નીચે આવેલો કચરો બધું હોય છે. જો તમે તેને તુલસી માતાની ક્યારીની આસપાસ રાખશો તો તમારા જીવનમાં દુર્ભાગ્ય જ આવશે. જે ભૂલો મેં જણાવી છે તે આજથી જ ટાળો. આનાથી તમારા સૌભાગ્યમાં વૃદ્ધિ થશે અને માતા લક્ષ્મી તમને અપૂર્વ ધન અને ખુશીઓ આપશે. જીવનમાં ક્યારેય કોઈ વસ્તુની કમી નહીં રહે. ભક્તો, તુલસીની આસપાસ સ્વચ્છતા રાખવી જોઈએ અને સૌથી પહેલું કે પવિત્રતા પણ રાખવી જોઈએ. ભક્તો, તુલસીના છોડ નીચે દીવો પ્રગટાવવાની પરંપરા ખૂબ પ્રાચીન અને ચમત્કારી માનવામાં આવે છે. આપણા શાસ્ત્રોમાં તુલસીને માતા લક્ષ્મીનું સ્વરૂપ કહેવાયું છે અને જ્યારે કોઈ મહિલા શ્રદ્ધા અને વિશ્વાસથી તુલસી માતાની પૂજા કરે છે, ખાસ કરીને દીવો પ્રગટાવીને, તો તે ફક્ત નકારાત્મક શક્તિઓનો નાશ જ નથી કરતી, પરંતુ પોતાના ઘરમાં લક્ષ્મીજીની કૃપાને પણ સ્થાયી કરે છે. જ્યારે તમે તુલસી નીચે દીવો પ્રગટાવો છો તો તે કાર્ય એક પ્રકારની સાધના બની જાય છે. એ સાધનામાં અગ્નિ, વાયુ, પૃથ્વી, જળ અને આકાશ, આ પાંચ તત્વોનું સંતુલન બને છે. દીવામાં જે ઘી કે તેલ હોય છે તે પૃથ્વી તત્વોનું પ્રતીક છે. જ્યારે તેની વાટ બળે છે ત્યારે અગ્નિ અને વાયુનો સમાગમ થાય છે અને જ્યારે તે જ્યોત તુલસી માતાના સુગંધિત પાંદડાઓને સ્પર્શે છે ત્યારે જળ તત્વનો સ્પર્શ થાય છે અને અંતે જ્યારે તમે પ્રાર્થના કરો છો ત્યારે આકાશ તત્વ દ્વારા ઊર્જા સીધી ભગવાન સુધી પહોંચે છે. આથી જ તુલસી નીચે દીવો પ્રગટાવવો એ સામાન્ય ધાર્મિક ક્રિયા નથી, તે તો એક દિવ્ય યજ્ઞ બની જાય છે. તુલસી ફક્ત એક છોડ નથી, તે આપણા ઘરની રક્ષા કરે છે. તુલસી માતાને નારાયણની પત્ની કહેવાય છે અને જ્યારે નારાયણની પત્ની સ્વયં તમારા ઘરના આંગણામાં ઊભી હોય અને તમે રોજ સાંજે તેમના ચરણોમાં દીવો પ્રગટાવીને પ્રણામ કરો છો, તો વિચાર કરો કે લક્ષ્મી માતા કેવી રીતે પ્રસન્ન નહીં થાય? લક્ષ્મીજી સ્થાયિત્વ ઈચ્છે છે. તેઓ ત્યાં રોકાય છે જ્યાં તેમને અપનાપો મળે, જ્યાં પવિત્રતા હોય અને જ્યાં સ્ત્રીઓ સાચા મનથી તેમની ઉપાસના કરે. અને તુલસીમાં દીવો પ્રગટાવવો એ તે અપનાપા અને પવિત્રતાની પરાકાષ્ઠા છે. જ્યારે દીવાની જ્યોત તુલસીના પાંદડાઓ પર ઝળકે છે તો તે દ્રશ્ય સ્વર્ગ કરતાં પણ સુંદર હોય છે અને તે પળે માતા લક્ષ્મી સ્વયં તે ઘરમાં પ્રવેશ કરે છે જ્યાં તુલસી માતાની સેવા થતી હોય.
જ્યારે એક મહિલા તુલસી નીચે દીવો પ્રગટાવે છે, તો તે ફક્ત પૂજા નથી કરતી, તે પોતાના આખા પરિવારની સુરક્ષા અને સમૃદ્ધિની કામના કરે છે. તેની દરેક જ્યોતમાં એક પ્રાર્થના હોય છે: પતિની લાંબી આયુ, બાળકોની પ્રગતિ, ઘરની બરકત અને જીવનના દરેક દુઃખને દૂર કરવાની. દીવાની તે હળવી જ્યોત રાતના અંધકારને કાપે છે અને પ્રકાશ ફેલાવે છે. એ જ પ્રકાશ લક્ષ્મીજીને પ્રિય છે. તુલસી માતાની મહિમામાં કહેવાયું છે કે તેઓ દરરોજ સૂર્યાસ્ત પછી જાગૃત થાય છે. સવારે તેઓ વિશ્રામ કરે છે અને રાત્રે જાગે છે. આ સમય ખૂબ શક્તિશાળી હોય છે. આ એ સમય છે જ્યારે દેવતાઓ ધરતી પર ઊર્જા મોકલે છે અને દાન, પૂજા અને આરાધનાનું સૌથી મોટું ફળ આ સમયે મળે છે. જ્યારે કોઈ સ્ત્રી આ શ્રદ્ધા અને નિયમથી તુલસી પૂજા કરે છે, તો તેને પાંચ પ્રકારના લાભ મળે છે: શારીરિક, માનસિક, આત્મિક, પારિવારિક અને ભૌતિક. તેના જીવનની મુશ્કેલીઓ ધીમે ધીમે દૂર થવા લાગે છે. ઘરમાં શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. પતિ પત્નીના સંબંધોમાં મધુરતા આવે છે. બાળકોનું આરોગ્ય અને બુદ્ધિ તેજસ્વી બને છે. ઘરના ખર્ચમાં સંતુલન આવે છે અને સૌથી મોટી વાત, ઘરની સ્ત્રીને એ આત્મબળ પ્રાપ્ત થાય છે જેનાથી તે દરેક પરિસ્થિતિમાં ડટીને ઊભી રહી શકે છે. કેટલીક મહિલાઓ વિચારે છે કે દીવો પ્રગટાવવો એ ફક્ત એક ક્રિયા છે, પરંતુ સત્ય એ છે કે આ એક ઉર્જાનો પ્રવાહ છે. તુલસી પાસે દીવો પ્રગટાવવાથી જે સકારાત્મક ઊર્જા ઉત્પન્ન થાય છે તે આખા ઘરને ઘેરી લે છે. આ ઊર્જા ફક્ત ધન જ નથી લાવતી, તે પ્રેમ, સંતોષ, સંયમ અને શાંતિ લાવે છે. તુલસી માતાની સેવામાં જો થોડું ધ્યાન આપવામાં આવે તો જીવન બદલાઈ શકે છે. ઘણી મહિલાઓ જેમને વારંવાર બીમારીઓ ઘેરી લે છે કે જે ખૂબ ચિંતા કરે છે, જો તેઓ ફક્ત એકવીસ દિવસ સુધી સતત તુલસી નીચે દીવો પ્રગટાવે અને માતાને પ્રાર્થના કરે તો તેમની રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે અને આ ક્રિયા ઘરની વાયુને પણ શુદ્ધ કરે છે. આજના પ્રદૂષિત વાતાવરણમાં આ એક પ્રાકૃતિક ઉપાય છે જેનાથી ઘરનું વાતાવરણ દિવ્ય બની શકે છે. જે ઘરોમાં તુલસી માતાની સેવા થાય છે ત્યાં યમના દૂત આવતા નથી. એવા ઘરોમાં દેવતાઓ વાસ કરે છે. અને જો ઘરની સ્ત્રી નિત્ય તુલસી નીચે દીવો પ્રગટાવીને સેવા કરે તો તે સ્ત્રી સ્વયં લક્ષ્મીનું સ્વરૂપ બની જાય છે. તેના મુખ પર તેજ હોય છે, તેની વાણીમાં મધુરતા હોય છે અને તેના સ્પર્શથી જ બીમાર વ્યક્તિને રાહત મળે છે. સમય સાથે ઘણું બદલાઈ ગયું, પરંતુ તુલસી માતાની મહિમા ક્યારેય નથી બદલાઈ. તે આજે પણ એટલી જ પ્રભાવશાળી છે જેટલી ત્રેતાયુગ કે દ્વાપરમાં હતી.
ભક્તો, રામાયણ હોય કે શ્રીકૃષ્ણની કથા, દરેક જગ્યાએ તુલસીની મહિમાનું વર્ણન કરવામાં આવ્યું છે. એવું કહેવાય છે કે જ્યારે રૂકમિણી માતાએ શ્રીકૃષ્ણને તુલસીદલ અર્પણ કર્યું હતું, ત્યારે પ્રભુ ભાવવિભોર થઈને કહ્યું હતું કે આ મારા માટે સોનું, હીરા, જવાહરાત કે કોઈ પણ અમૂલ્ય વસ્તુ કરતાં ઘણું વધારે પ્રિય છે. તો મિત્રો, જો આજની માહિતી તમને ગમી હોય તો આ વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશનને ઓન કરો. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.